તંત્રના વાંકે ગોત્રીમાં રહેતા નાગરિકોને હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. અહીં રહેતા લોકોના હાલ બેહાલ બન્યા છે. ગોત્રી વિસ્તારમાં ગાયત્રી આવાસ યોજનાના રહીશોને નરકાગાર જેવી સ્થિતિમાં રહેવાનો વારો આવ્યો છે. તેઓ આ પરિસ્થિતિમાં રહેવા મજબૂર બન્યા છે, કારણ કે અહીં નવી ડ્રેનેજની લાઇન તંત્ર દ્વારા નાખવામાં નથી આવતી. વારંવારની રજૂઆત છતાં પણ તંત્રની ઊંઘ નથી ઉડતી ને જેના કારણે અહીં લોકોને આ ગંદા પાણી વચ્ચે રહેવું પડી રહ્યું છે. ગાયત્રી આવાસ યોજના પાસે વગર વરસાદે ડ્રેનેજના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને છેલ્લા 6 મહિનાથી આ જ પરિસ્થિતિ છે. ડ્રેનેજની લાઇનમાં લીકેજ અને તેના કારણે આ ડ્રેનેજનું ગંદુ પાણી ત્યાં ને ત્યાં ભરાઈ રહે છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ, ગંદકીનો માહોલ અને તેના વચ્ચે જ આ લોકો રહેવા માટે મજબૂર છે. વારંવાર કોર્પોરેટરોને અને તંત્રના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય આ ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં નથી આવતી. ડ્રેનેજ લાઇનમાં ભંગાણ છે, 6 મહિનાથી આ જ પરિસ્થિતિ છે. એટલું જ નહીં, તેમના ઘરોમાં જે પાણી આવે છે તેમાં પણ ડ્રેનેજનું પાણી મિશ્રિત આવે છે અને જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. કામ નહીં તો વોટ નહીં તેવા નારા અહીં રહેતા રહીશોએ લગાવ્યા છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર ક્યારે આ કામગીરી કરી આપશે, જેના થકી આ ગંદકીથી અહીં રહેતા લોકોને છુટકારો મળશે.
આ ગોત્રી TP 60 પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ગાયત્રીપુરાનો વિસ્તાર છે, જ્યાં આગળ અમને પ્રધાનમંત્રીશ્રીએ એમની વર્ષગાંઠના દિવસે ચાવીઓ લોકાર્પણ કર્યું હતું અને અમે રહેવા આવ્યા અને એક જ મહિનાની અંદર આ ડ્રેનેજ લાઇનનું ઉભરાવાનું કામ ચાલુ થઈ ગયું હતું. અને એ પછી અમે 2-3 મહિના અહીંયા 1.5-2 મહિના પછી કોર્પોરેશનમાં લેખિત અરજીઓ આપી છે, રૂબરૂ જઈને કોર્પોરેટરોને પણ મળ્યા, પણ કોઈની આંખ ખુલતી નથી અને કોઈ પણ કાર્યવાહી એ લોકો હાથ ધરતા નથી. તો જો ભર ઉનાળે અમારે આવી પરિસ્થિતિમાં જીવવાનું હોય અને બીમારીઓના ઘર વેઠવાના હોય તો અમારે ચોમાસામાં શું કરવું? કેવી રીતે અમારા ઘરના લોકો નોકરી ધંધે જાય? અમારે રોજબરોજની વસ્તુઓ લેવા કેવી રીતે જવું? આજુબાજુના વિસ્તારના લોકો કચરાઓ અહીં નાખી જાય. આ બાજુ જજના બંગલા છે, અહીંયા અમે રહીએ છીએ, પણ વચ્ચે રસ્તો તો જુઓ કેવો છે. અમારે કેવી રીતે બહાર નીકળવું ને શું કરવું? એનાથી અમે તો કંટાળી ગયા છે. કોર્પોરેશનને કહી કહીને ને વિનવી વિનવી છતાંય એ લોકોની આંખ ખુલતી નથી. સરકારે પૈસા તો આપ્યા એમને બધું કરવાના, પણ એ પૈસાનું શું કર્યું ને કેમ આવતા નથી? અમને જવાબ તો આપે. કોર્પોરેશનની કશો જ વાંધો નહીં, ટૂંક સમયમાં તમારી ચૂંટણી આવી રહી છે, એ ટાઈમે તમે જો અહીં આવ્યા ને તો પછી અમે જોઈ લઈશું તમને. અને આવ્યા ને આ કામ નહીં થયું ને આવ્યા ને તો અમારી પાસે કોઈ વોટની આશા ન કરશો ને મારવા સુધી ના લઈશું કોર્પોરેટરોને.
અહીંયા આગળ તો 500 જેટલા મકાનો લોકાર્પણ થયા છે, એમાંથી 250થી 300 જેટલા લોકો રહેવા માટે આવે, જેમાં નાના બાળકો છે, વડીલો છે, મધ્યમ વર્ગના પણ છે ને બધા જ છે, જે લોકોને આવવા જવામાં તકલીફ છે, કોઈને પગની તકલીફ છે, કોઈને આ છે, રોજબરોજની વસ્તુ સારા લોકો પણ હોય તો આ આટલા પાણીમાં અમારે જવું કેવી રીતે ગટરના પાણીમાં? અને અમને બીમારીઓ થશે, અમને જે બધું થશે ને અમારે જે ડૉક્ટરોને પૈસા પૂરા પાડવા પડશે, અમે રોજ લાઈન રોજ ખાનાર લોકો છે, તો એ પૈસા અમને શું કોર્પોરેશન ચૂકવશે કે કોર્પોરેટર ચૂકવશે? જો એમની ઊંઘ ન ઉડતી હોય તો હું તો કહું છું કે જાગો કોર્પોરેશન ને જાગો કોર્પોરેટર, અને આનું પરમેનન્ટ સોલ્યુશન અમને આપો.
આ ગાયત્રીપુરા વિસ્તાર છે, ગાયત્રીપુરા આવાસ યોજના છે પ્રધાનમંત્રી. છેલ્લા 6 મહિનાથી ધ્યાનનું પાણી એટલું બધું ઉભરાય છે કે વારંવાર ચાર ચાર કોર્પોરેટરને લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરતા સિવાય કોઈ ફોન ઉપર કહે છે, કોઈ ત્યાં આગળ અધિકારીને પણ મળીને આવીએ છીએ, પણ અધિકારી કોઈ વસ્તુ વિચારતા નહીં ને પબ્લિકને એવું જ કહે છે કે અમે કરી દઈશું, પણ અમે એવું કહે છે કે પાણીનો નિકાલ થઈ જશે પછી તમે નવી ગટર લાઈન નાખીશું. પણ મેં કીધું કામ કરો, તમે વ્યવસ્થિત કામ કરો, આગળ ચોમાસું આવે છે તો તમારે નવી લાઈન નાખવી જ પડશે, એ જ ઉપાય છે. એના લીધે રસ્તો બનતો નહીં, વરસાદી કાસ બનતી નહીં, એટલે તમારે વરસાદી કાસ માટે તો તમારે ગટર લાઈન નવી નાખવી જ પડશે. એટલે ચારે ચાર કોર્પોરેટને કહીએ છીએ પણ કોઈ કશું વાત સાંભળતી નહીં.
આ કેટલા ટાઈમથી આ સમસ્યા ચાલી રહી છે?
6 મહિનાથી ચાલી રહી છે સમસ્યા.
શું નામ આપનું?
વસાવા રોહન.